ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે એડવોકેટ આરિફભાઈ મકરાણી તથા દીપકભાઈ ગજ્જર વચ્ચે રસાકસી યોજા હતી જેમાં પ્રમુખ તરીકે આરિફભાઈ મકરાણી ચૂંટાઈ આવ્યા હતા જ્યારે કે ઉપપ્રમુખની ચૂંટણીમાં એડવોકેટ સોહમ વ્યાસ અને જુગલ રાજપૂત વચ્ચે રસાકસી રહી હતી જેમાં સોહમ વ્યાસ ઉપપ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા હતા જ્યારે મંત્રીપદે નિલેશભાઈ બારૂટ અને એલ તરીકે મમતાબેન બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા તમામ હોદ્દેદારોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા આજે ડબોઈ કોટ ખાતે બાર એસોસિએશન વકીલ મંડળની ચૂંટણી અધિકારી એસ એ તથા અધિકારી જોશીના જેમાં પ્રમુખ પદ માટે બે ઉમેદવારો હતા જેમાં આરિફભાઈ મકરાણીને અડતાલીસ મત મળ્યા હતા જ્યારે દીપકભાઈ ગચ્ચરને પચીસ મત મળ્યા હતા આરીફભાઈ મકરાણી બહુમતીથી ચૂંટા આવ્યા હતા ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજાતી જેમાં સોહમભાઈ વ્યાસ આડત્રીસ મત મળતા વિજેતા જાહેર થયા હતા મંત્રી તરીકે એડવોકેટ નિલેશભાઈ બારૂડ ચૂંટાયા હતા તેમજ એલઆર માટે મમતાબેન જાગૃતિબેન અને ઇરફાના બેન વચ્ચે રસાકસી ભરી ચૂંટણી હતી જેમાં મમતાબેનને ચોસઠ મત મળતા તેઓને વધુ મત મળતા ચૂંટાયેલા જાહેર કર્યા હતા વકીલ મંડળના એક વર્ષ માટે નવા હોદ્દેદારો માટે યોજાયેલી ચૂંટણીમાં તમામ વકીલોમાં એક ઉત્સાહ અને ખુશી જોવા મળી હતી તમામ વિજેતા હોદ્દેદારોને ફૂલાર પહેરાવી અને ખુશી વ્યક્ત કરી શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા

હું પ્રમુખ પદે અડતાલીસ મત મારા આવેલા છે અને જેથી મને વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે તેમજ ઉપપ્રમુખ તરીકે સોહલ પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે નિલેશભાઈ બારોટને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે તેમજ એલરની સીટ પર મમતાબેન વસાવાને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે તેમજ જાગૃતિબેન શાહને પણ એલારની સીટ પર વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે હું તમામ મતદારો તમામ મારા એડોકેટ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું આ ચૂંટણીમાં મારી માટે જેટલી પણ મહેનત કરી છે એ તમામ નવું આભાર માનું છું અને બીઆર શાહની અધ્યક્ષામાં આ ચૂંટણી હું લડેલો છું તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું આગામી જે મારી કામગીરી છે તમામ વકીલોના ઇટવા માટે કામ કરવાનું છે કોર્ટ સંકુલનું કામ કરવાનું છે વકીલોના હિતો છે વકીલોના પ્રશ્નો છે તમામ પ્રશ્નોનું મારે નિરાકરણ લાવવાનું છે તે માટે વકીલોએ મારી પર ફરીથી વિશ્વાસ મૂકેલો છે અગાઉ હું બે વર્ષ સેક્રેટરી પદ પર ચૂંટાઈને આવેલો આજ રોજ મને પ્રમુખ પદે વિજેતા જાહેર કરવામાં આવેલો છે જેથી હું તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું તમામ મારા જુનિયર સિનિયર વકીલોનો હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ आज रोज डभोई बार चूंटी बेहजार चौबीस પચીસની યોજવામાં આવેલી જેમાં એલઆરમાં જાગૃતિબહેન શાહ અને મમતાબેન વિનર થયા છે પ્રમુખમાં હરીફભાઈ વિનર થયા છે મંત્રીમાં નિલેશભાઈ અને ઉપપ્રમુખમાં સોમભાઈ વ્યાસ વિનર થયેલા છે એ રીતના વિજેતા જાહેર કરવામાં આવે છે અને જે મેમ્બર કમિટી છે એને બિનહરીફ જાહેર કરવામાં છે ચાર મેમ્બર છે એમાં મોહસિનભાઈ